આજે થોડા બદલાવ માટે દેશના સમાચારથી એટલા માટે શરૂઆત કરવી છે, કેમ કે એ સમાચાર વાંચતી વખતે, સમજતી વખતે, એના ઘટનાક્રમને ઉકેલતી વખતે આંખો આગળ 9 મહિના પહેલાનો એ કેસ આવ્યો, જે વિચારતાની સાથે જ એ સવાલ થયો કે આપણી જાત દુનિયામાં રહેલો માણસ 9 મહિનામાં નવા બાળકને જન્મ કરી દે છે, સંતાન પેદા કરી નાખે છે, પણ સિસ્ટમમાં કમબખ્ત આટલેથી આટલે કશું જ બદલાતું નથી અને માણસો દરેક વખતે બે હાથ જોડીને ઊભા રહી જાય છે કે આ સિસ્ટમ બદલાતી કેમ નથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પુણેમાં એક અકસ્માત સામે આવ્યો. અકસ્માતમાં લગભગ 2.5થી 3 કરોડની મોંઘીદાટ પોર્શે કાર લઈને એક છોકરો નીકળ્યો. 12મા ધોરણનું એનું પરિણામ આવ્યું હતું. એ ઉજવણી કરવા માટે પુણે શહેરના એક પબમાં જાય છે, ત્યાં દારૂ ઢીંચે છે, ડાન્સ કરે છે, રાત્રે નીકળે છે અને પછી 2:15 2:30 વાગ્યાની આજુબાજુ રસ્તા પર જતી એક બાઇકને અડફેટે લે છે. બાઇક પર સવાર બે વ્યક્તિઓના મૃત્યુ થઈ જાય છે. એ બંને એન્જિનિયર હતા, એક છોકરો હતો, એક છોકરી હતી. એ બંનેના મૃતદેહ ઘરે પહોંચે અને ચિતા પર જાય એના પહેલા 15 કલાકમાં એ વ્યક્તિને નાબાલિક હોવાના નામ પર, જેની ઉંમર 17 વર્ષ ને 8 મહિના હતી, એને જામીન મળી જાય છે. અને જામીન આપતી વખતે જજ સજા આપે છે અથવા શરત આપે છે. શરતી જામીનમાં શરત એ હોય છે અને સજા એ હોય છે કે બેટા, તું નિબંધ લખીને બતાવો કે આપણે ફટાફટ ગાડી ચલાવીએ તો શું થાય. ચોથા ધોરણનું બાળક હોય એને પણ આ પ્રકારની સજા હવે તો શિક્ષક નથી આપતા. ગુનાની તીવ્રતા તમે જુઓ ને એને આપેલી સજાનો પ્રકાર જુઓ. કલાકો થઈ જાય છે ત્યાં સુધી એ છોકરાનું બ્લડ સેમ્પલ કલેક્ટ નહોતું કરવામાં આવ્યું, જેથી એ સાબિત કરી શકાય કે એ દારૂ પીને ત્યાં આવ્યો હતો. પોલીસ આટલી નિષ્કાળજી સામાન્ય માણસની ઘટનામાં તો રાખતી નથી. કોઈ સામાન્ય વ્યક્તિ બાઇક લઈને જઈ રહ્યો છે, એનાથી ભૂલથી થોડો અકસ્માત થાય છે, અકસ્માત થોડો નથી હોતો, પણ એ કોઈ જગ્યાએ આડો અવળો ટકરાઈ જાય છે, તરત ચાર પોલીસવાળા હાજર થઈ જાય છે શહેરોના રસ્તા પર. એ લોકો કેમ આ પ્રકારના લોકોને બક્ષી દે છે? આખો ઘટનાક્રમ 9 મહિના પહેલા જુલાઈ 2023માં થયેલા તથ્ય પટેલના અકસ્માત કાંડને એક્ઝેક્ટ સરખાવતો છે અને બંનેમાં સામ્યતા એ છે કે જ્યાં સુધી મીડિયાએ બૂમો ન પાડી બંને કેસમાં, ત્યાં સુધી પોલીસ કશું જ નહોતી કરતી. તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલ બીજા દિવસે પોલીસ સ્ટેશનમાં ખુરશી પર પગમાં પગ મૂકીને, હાથ આમ રાખીને આરામની મુદ્રામાં જોવા મળ્યા હતા. પુણેમાં પણ જે થયું છે અકસ્માત, એમાં એ પિતા એ બિલ્ડર છે. અગ્રવાલ બિલ્ડર્સ ખૂબ મોટું નામ છે પુણેનું અને એમનું ખૂબ મોટું નામ છે. પપ્પાની પાસે પ્રોપર્ટી છે તો જાણે બેટાને બધું જ કરવાની આઝાદી મળી ગઈ હોય એ રીતે જ એમણે પોતાના છોકરાનું લાલન પાલન કર્યું છે. કેમ કે ઇતિહાસ તપાસતા ખબર પડી કે એના છોકરાએ પહેલા પણ અકસ્માત કર્યો હતો. પપ્પા પૈસા આપીને છોડાવી ગયા હતા. છોકરાને લાગ્યું કે બે ચાર માણસોને ઉડાવી દઈશું તો શું, બાપની પાસે એટલો પૈસો તો છે જ કે છોડાવી જવાના છે. આ નબીરાઓને કોણ શીખવશે કે ખરેખર આ દેશના રસ્તા એમના બાપની પ્રોપર્ટી નથી?
એમના પપ્પાઓની પાસે જો એટલા જ બધા રૂપિયા હોય તો એમના માટે અલગ રસ્તા બનાવે, અલગ બધું, તમે એક અલગ દુનિયામાં રહેવા જતા રહો, અલગ પ્લેનેટ બનાવી દો, અલગ ગ્રહ તમારો બનાવી દો, પણ આ દેશની સડકો પર, આ દેશના રસ્તાઓ પર જે સામાન્ય માણસ જાય છે પોતાની બાઇક લઈને ચાલીને, એને ખબર જ નથી કે એને સામે ક્યારે મોતના સ્વરૂપમાં આ લોકો મળવાના છે. આ લોકો દયાની અપેક્ષા રાખતા હોય છે. એમના પરિવારજનોને એવું લાગે છે કે મીડિયા ટ્રાયલ કરે છે. અમે સમાચારમાં પ્રશ્નો પૂછીએ છીએ તો એ લોકોને એવું લાગે છે કે તમે તમારા સમાચાર માટે પૂછી રહ્યા છો. એ લોકો કેમ ક્યારેય નથી વિચારી શકતા કે તમે ઘટનાના બીજા પાસા પર ક્યારેક તો નજર કરો? જો તમે તમારા બાળકને શિસ્ત શીખવી હોત તો આજે થયું જ ન હોત. આ દેશમાં હજારો માણસો છે અને જેમની પાસે અઢળક રૂપિયો છે, દરેક લોકો આ રીતે એક્સિડન્ટો કરતા નથી ફરતા. કોઈ મા બાપ, તમે તમારો છોકરો પુખ્ત નથી થયો એને ગાડીની ચાવી આપી રહ્યા છો તો તમે સૌથી પહેલા જવાબદાર. આ ઘટનામાં પણ આખરે આટલા પ્રેશર પછી, આટલા દબાણ પછી પોલીસે અટકાયત કરી છે. સવાલ તો એ જજને પણ થાય છે જે નિબંધ લખવા માટે કહે છે એને. તમે ક્યારેય વિચાર્યું છે કે વ્યક્તિઓ જે સંતાનો મૃત્યુ પામે છે, 20-30 વર્ષના છોકરાઓનો મૃતદેહ ઘરે પહોંચે અને બાપ જ્યારે પોતાના હાથે એને મુખાગ્નિ આપે એના પછી એ લોકો જીવતા મરેલા હોય છે. એ લોકો જીવે છે દુનિયામાં બાકીની જવાબદારીઓ નિભાવવા માટે, પણ પોતાનું સંતાન, બહુ નાનું બાળક જ્યારે મૃત્યુ પામે ત્યારે એ મા બાપ જીવતે જીવ મરી જાય છે. આ દુનિયામાં મળદાની જેમ એ લોકો આખું જીવન ફરતા રહે છે. એ લોકોની પીડા ક્યારેય નહીં સમજી શકો તમે. અને જો પીડા સમજી નથી શકતા, એ પીડા દૂર નથી કરી શકતા, તો પીડા આપવાનો કોઈને અધિકાર નથી. કમનસીબે આ પ્રકારની અનેક ઘટનાઓ આપણે ત્યાં આવ્યા કરે છે, સતત સામે આવે છે. પગલાં નથી લેવાતા એટલે શહેરોના નામ અને મૃતકના સરનામા બદલાઈ જાય છે. ગઈકાલે અમદાવાદ હતું, આજે પુણે છે, આવતીકાલે બીજું કોઈ શહેર હોઈ શકે છે. મૃતકની સંખ્યા બદલાઈ જાય છે. કાલે 10 હતા, આજે 2 છે. એના સરનામા બદલાઈ જાય છે. ગઈકાલે સુરેન્દ્રનગરના હતા, આજે મધ્યપ્રદેશના છે. એમના નામ, ઓળખાણ બધું બદલાયું, પણ એ પીડા નથી બદલાતી. સુરેન્દ્રનગરના એક પિતા એ વખતે કહ્યું હતું અમને, એના કાકા હાજર હતા, એમણે કહ્યું કે મારા લાખો રૂપિયા હું તમને આપું, મારો છોકરો પાછો આપો. અનેક આવી કરુણાંતિકાઓ પછી તમે કોઈ પણ પીડિતની પાસે જઈને ઊભા રહેશો તો એમનો શબ્દ આ જ હોય છે કે જેના પર ગુજરે એને ખબર પડે કે દર્દ કોને કહેવાય. એ લોકો પ્રશ્ન એ જ કરે છે કે લાખો રૂપિયા અમે તમને આપી દઈએ, શું તમે અમને અમારી સંતાન પાછી આપી શકવાના છો? 3 કરોડની કાર હોવાનો મતલબ એ નથી કે તમને કચડવાનું લાયસન્સ મળ્યું છે. 3 કરોડની કાર હોવાનો મતલબ એ નથી કે તમારા છોકરો જેની પાસે હજી લાયસન્સ નથી અને તમે ગાડી આપી દો છો ને દારૂ, ચિક્કાર દારૂ પીને ગાડી ચલાવે છે. શહેરો બદલાઈ જવાથી ઘટનાની તીવ્રતા થોડી બદલાઈ જાય છે.
અમદાવાદનું હતું તો ફીલ થતું હતું, પુણેનું હતું એટલે શું ફરક પડે છે, એમ દુનિયા નથી ચાલતી. પીડા તો આખી દુનિયામાં ક્યાંય પણ હોય એ તો સરખી જ હોય છે. આપણને લાગે કે ન લાગે, આપણે એને મહેસૂસ કરી શકીએ કે ન કરી શકીએ, ઘટનાની તીવ્રતા એટલી રહેવાની છે. પણ 9 મહિનામાં બદલાયું શું? આપણે કેમ ક્યારેય કોઈ જ સજાથી એ સંદેશો ન આપી શક્યા કે આ પ્રકારની ઘટનાઓ, આ પ્રકારની દુર્ઘટનાઓની એક જ સજા હોય છે કે એ સંદેશ જવો જોઈએ સમાજમાં કે ક્યારેય આવા લોકોને બક્ષવામાં નહીં આવે. કમનસીબે જવલ્લે 9 મહિનાની 2 ઘટનાઓ છે કે જેના પર કથિત મીડિયા ટ્રાયલ થયો છે અને એટલા માટે એ લોકોની ઉપર થોડી ઘણી પણ સજા થઈ છે. બાકીની અનેક એવી દુર્ઘટનાઓ છે જે મીડિયાના ધ્યાનમાં જ નથી આવતી. દરરોજ દરરોજ ગુજરાતના શહેરોમાં આ રીતે કોઈને કોઈ હિટ એન્ડ રનની ઘટના સામે આવે છે. લોકો કચડાય છે ગાડીની નીચે, અકસ્માતમાં કોઈને કોઈ મૃત્યુ પામે છે અને અતિશય વધી રહ્યા છે અકસ્માતો, અને મોટા ભાગે કારણ ઓવર સ્પીડિંગ હોય છે. કોઈ છે કે જેને ફટાફટ ગાડી ચલાવવાની મજા આવે છે? કોઈ છે કે જ્યારે એક્સિલેટર પર પગ દબાવે ત્યારે એના મગજમાં કોઈ અંતસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે, એને એવું લાગે છે કે કોઈ હોર્મોન રિલીઝ થયા છે અને બહુ મજા આવી ગઈ છે, એની મોજ માટે લોકો મૃત્યુ પામે છે. અનેક એવી દુર્ઘટનાઓ તમારી આસપાસ કોઈ એક વ્યક્તિ એવો નહીં મળે કે જેણે પોતાની આસપાસ પોતાનું કોઈ સ્વજન અકસ્માતના કારણે નહીં ગુમાવ્યું હોય અથવા અકસ્માત જોયો નહીં હોય. આપણે દરરોજ જોઈએ છીએ અને છતાંય જો આપણે આપણા સંતાનોને સમજાવી નથી શકતા, એને ચાવી આપતા પહેલા એ લાયક છે કે કેમ એ ગાડીને એ નથી જોઈ શકતા, તો આપણાથી શરમજનક કોઈ જ નથી. એ પેઢીને ખાસ સવાલ કરવો છે કે આજની યુવા પેઢી સાવ થર્ડ ક્લાસને બોગસ છે એવું માની લઈએ અમે. લાખ ઘણા પ્રશ્નો છે, પણ એને કોણ એવું બનાવી રહ્યું છે? એ મા બાપોને કેમ પહેલો પ્રશ્ન ન થાય કે જે લોકો ગાડીની ચાવી સોંપી દે છે પણ એને એ સંસ્કાર નથી આપતા કે બેટા ગાડી કેવી રીતે ચલાવવાની, એ શીખવતા જ નથી. આપણે ત્યાં કમનસીબે અનેક ઘટનાઓમાં આવું થાય છે અને